વડોદરા જિલ્લાના પાદરા વડુ તાલુકા પંચાયતની ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં એક સીટ પર યોજાયેલી ચૂંટણીમાં ભાજપને કોંગ્રેસના ઉમેદવાર વચ્ચે ચૂંટણીનો જંગ જામ્યો, જેમાં કોંગ્રેસમાંથી સુરેશભાઈ મંગળભાઈ પટેલ અને ભાજપમાંથી જીકાભાઈ ડાયાભાઈ પરમાર બંને વચ્ચે ચૂંટણીનો જંગ જામ્યો. એક તરફ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા ભાજપ ગ્રુપના ધામા જોવા મળ્યા, બીજી તરફ વડોદરા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ જસપાલસિંહ પડિયાર ગ્રુપના પણ ધામા જોવા મળ્યા. જો કે બંને ગ્રુપ દ્વારા જીતનો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
તાલુકા પંચાયતની પેટા ચૂંટણી હોય, જે વડુ ગામ પૂરતી અને એના 7 બૂથ પૂરતી હતી. મતદારોમાં ખૂબ જ ઉત્સાહ, આનંદ અને ઉમંગ હતો. બંને પક્ષે પોતપોતાના ઉમેદવાર ઊભા રાખ્યા છે, પણ હું એવું કહી શકું કે કોંગ્રેસ પક્ષે જે ઉમેદવાર ઊભા રાખ્યા છે એ સર્વમાન્ય ઉમેદવાર હોય, એટલે આવનારા દિવસોમાં કોંગ્રેસ પક્ષના ઉમેદવાર ખૂબ જંગી મતે જીતવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
આજે પાદરા તાલુકાના વડુ તાલુકા પંચાયતની પેટા ચૂંટણીનું મતદાન ચાલી રહ્યું છે. મતદારો ખૂબ જ ઉત્સાહથી મતદાનમાં ભાગ લઈ રહ્યા છે અને અમે ચૂંટણી દરમિયાન સરકારની યોજનાઓ, ધારાસભ્ય દ્વારા કરવામાં આવેલા કામો તેમજ ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાઓ જે જનતાની વચ્ચે રહીને આખું વર્ષ કામ કરે છે, તેના થકી અમે વડુ તાલુકા પંચાયતના મતદારોના ઘર ઘર સુધી પહોંચ્યા છે અને મતદારોને આગામી વિકાસના કામોમાં સહભાગી થવા ભાજપ તરફી મતદાન કરવા માટે અમે સૌને વિનંતી કરી હતી અને અમને વિશ્વાસ છે કે વડુ તાલુકા પંચાયતના મતદારો એ ભારતીય જનતા પાર્ટીને જંગી બહુમતીથી જીતાડશે.
સમગ્ર બોર્ડ ઉપર તકના 7 બૂથો પર પોલીસનું જડબેસલાક સુરક્ષા બંદોબસ્ત જોવા મળ્યો. વહેલી સવારેથી જ ડીવાયએસપી બીએચ ચાવડાની નજર હેઠળ પાદરા અને વડુ બંને બૂથો પર જડબેસલાક પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિમય માહોલમાં ચૂંટણી થાય એ પ્રકારના આયોજનના ભાગરૂપે પોલીસનો સુરક્ષા બંદોબસ્ત જોવા મળ્યો. વડુ તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં રસાકસી ભર્યો જંગ જોવા મળ્યો.
પાદરા અને વડુમાં જે અત્યારે શાંતિમય માહોલમાં મતદાન છે, કયા કયા વિસ્તારોમાં પોલીસ સુરક્ષા છે અને કયા પ્રકારમાં આવે છે?
પાદરામાં નગરપાલિકાના એક વોર્ડની જે પેટા ચૂંટણી છે ને, એના માટે 7 બૂથો છે, ત્યાં બધી રીતે શાંતિપૂર્ણ રીતે મતદાન ચાલી રહ્યું છે. જ્યારે વડુમાં તાલુકા પંચાયતની એક સીટ હતી, એની પેટા ચૂંટણી છે. વડુમાં આપ જુઓ છો અત્યારે બધું બિલકુલ શાંતિ રીતે મતદાન ચાલી રહ્યું છે. વડુમાં મતદાનની ટકાવારી થોડી વધારે, પણ બહુ શાંતિપૂર્ણ રીતે ચાલી રહી છે.
તો ટોટલ કેટલા બૂથ હશે અને
વડુમાં ટોટલ 7 મતદાન મથક છે, જેમાં 6 મતદાન મથક આપણે અહીંયા કુમાર શાળા, કન્યા શાળા બેઠા ત્યાં છે અને એક ગ્રામ પંચાયતમાં છે ત્યાં.